નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. પુટિન ભારત પધાર્યા છે, રેડ કાર્પેટ સ્વાગત કરાયું છે. ટ્રમ્પ પુટિનના વિવાદની પરાકાષ્ઠા વચ્ચે પુટિનની ભારતની આ મુલાકાત પર સૌની નજર છે. પુટિન મોદી સાથે તેમની જ કારમાં એરપોર્ટ પરથી પીએમ નિવાસ પહોંચ્યા. રશિયન પ્રમુખે વડાપ્રધાન સાથે શાહી ડિનર કર્યું. એચ વન બી વિઝા માટે લિંક્ડઇન સહિતના સોશિયલ Media એકાઉન્ટની તપાસ પણ થશે. જમ્મુમાં ડ્રગ રેકેટનો પર્દાફાશ થયો, ત્રીસ કરોડનું હેરોઇન જપ્ત કરાયું. યુક્રેન યુદ્ધનો અંત લાવવા શાંતિની અમેરિકાની કેટલીક દરખાસ્ત અસ્વીકાર્ય, પુટિને આ કહ્યું છે. અમદાવાદ મુંબઈ સેન્ટ્રલ શતાબ્દી બાદ હવે રાજધાની, દુરંતો અને વંદે ભારતમાં પણ તત્કાલ બુકિંગ માટે ઓટીપી સિસ્ટમ લાગુ કરાયો છે. યુનિવર્સિટી ફેકલ્ટીઓના માથે હવે ઇન્ટર્નશીપ કરાવવાની જવાબદારી. ઇન્ટર્નશીપ નહીં કરવાના કરનારા ગુલ્લેબાજ વિદ્યાર્થીઓ ચાર ક્રેડિટ ગુમાવશે. સમા વિસ્તારમાં ત્રીસ વર્ષના ડ્રાઈવરે પંદર વર્ષીય સગીરાને ફસાવી બળાત્કાર ગુજારતા સગીરા સગર્ભા બની. યુકેના વર્ક પરમિટ વિઝા અપાવવાના બહાને છવ્વીસ પોઈન્ટ પચાસ લાખ પડાવી લેવામાં આવ્યા. આજકાલ આ ફ્રોડ સામાન્ય થઈ ગયો છે. કારેલીબાગ પાણીની ટાંકીએથી એક મહિનાથી પાણી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હતું. આમોદના એએસઆઈ નારણ વસાવા સામે નવ વર્ષ બાદ લાંચનો ગુનો નોંધાયો. ગોરવા મધુનગર બ્રિજ પાસે લગ્નના ફટાકડાને કારણે હોટલમાં આગ લાગી હતી, જેને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. પંચમહાલની કણજીપાણી ગ્રામ્ય પંચાયતમાં એક જ વર્ષમાં બે હજાર લગ્ન નોંધાયા. કોમર્સ ફેકલ્ટીમાં એમકોમના વિદ્યાર્થીઓ માટે નવી કોમ્પ્યુટર લેબોરેટરી બનાવવામાં આવશે. મામલતદાર કચેરી પાસેના ચાર રસ્તા પર ચાર દિવસમાં ચાર અકસ્માત સર્જાયો. એક જ ઢબે બનેલા બનાવોના વિડીયો વાયરલ. કોઈ ગંભીર જાનહાનિ નથી થઈ, પરંતુ સ્પીડ બ્રેકર મૂકવા જરૂરી છે. તંત્રની આંખ ખુલે તે જ સૌની માંગ છે. જહાજો મારફત માલસામાનની હેરફેર માટેના દરમાં વધારો થયો છે. યુદ્ધની સ્થિતિ તથા પ્રતિબંધોને પરિણામે આ વધારો નોંધાયો છે. રૂપિયાની નરમાઈને સહન કરવાનો આરબીઆઈએ વ્યૂહ ઘડ્યો છે. નિકાસ મોરચે ઉદ્ભવેલા પડકારો વચ્ચે પણ આ વ્યૂહ ઘડી નાખવામાં આવ્યો છે. બે હજાર છવ્વીસમાં પણ સોનામાં ત્રીસ ટકા સુધીના ઉછાળાનો ડબ્લ્યુજીસીએ અંદાજ મૂક્યો છે. સોનાના વાયદામાં છસો બેતાલીસ તેમજ ચાંદીમાં બે હજાર સાતસો ચારની નરમાઈ, કોટનમાં એકસો ત્રીસની તેજી. IT શેરો પાછળ રિકવરી. સેન્સેક્સ એકસો અઠ્ઠાવન પોઈન્ટ વધીને પંચ્યાસી બસો પાસઠ. સ્મોલ કેપ તથા મિડ કેપમાં મંદી છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. Gujarat માં અઠ્યાવીસ લાખથી વધારે મતદાર સ્થળાંતર કરી ચૂક્યા છે અને સત્તર લાખ મૃતકો છે. બે હજાર બે એસઆઈઆરમાં મતદાર પાસે કોઈ પુરાવા માંગવામાં નહોતા આવ્યા. ચૂંટણી પંચે આરટીઆઈમાં આપેલી માહિતીમાં ખુલાસો કર્યો છે. ઇન્ડિગોમાં ક્રૂ કટોકટી ચાલી રહી છે. ત્રીજા દિવસે વિમાન વ્યવહાર ઠપ થયો. દેશભરમાં ત્રણસો ફ્લાઇટ રદ થઈ ગઈ છે. ચાર મહિનામાં એકસો વીસ ફ્લાઇટમાંથી સો કિલો સોનું બહાર કાઢ્યું. પ્રતિ કિલો એકથી દોઢ લાખ કમિશન મળતું. અમદાવાદ એરપોર્ટ પર ઇન્ડિગોના સુરક્ષા અધિકારીઓનું એકસો પચીસ કરોડનું ગોલ્ડ રેકેટ.
અમેરિકામાં સેલ્ફ ડ્રાઇવિંગ કારો કેબ ડ્રાઈવરોની જેમ આક્રમક વર્તન કરવા લાગી છે. ઝિગઝેગ ચાલવાની સાથે લેન તોડવાનું પણ શરૂ કર્યું છે. પહેલીવાર સોશિયલ Media એકાઉન્ટ તપાસ્યા પછી જ એચ વન બી વિઝા આપવામાં આવશે. હવે વન નેશન વન મેપની તૈયારી કરવામાં આવી રહી છે. જીઓ સ્પેશિયલ ઇન્ડિયામાં વિવિધ વિભાગોએ સંમતિ દર્શાવી છે. માર્ગ અકસ્માત પીડિતોની કેશલેસ સારવારની વીસ ટકા અરજી નામંજૂર થઈ છે. એફપીઆઈ દ્વારા ચાર દિવસમાં તેર હજાર એકસો ને એકવીસ કરોડની વેચાવલી. એસિડ હુમલા બાદ સોળ વર્ષથી ન્યાય માટે વલખા મારી રહી છે આ મહિલા. સુપ્રીમે કહ્યું, આ એક રાષ્ટ્રીય શરમજનક વાત છે. રાજ રમત સામે રણસિંગુ, નેતાઓના આક્ષેપો સામે પાલિકાના ચાલીસ ક્લાસ વન અધિકારીનું બ્રહ્માસ્ત્ર, બે દિવસની માસ સીએલ પર ઉતરી ગયા છે. વિશ્વામિત્રીમાં પ્રદૂષણ ઘટ્યાનો દાવો, બે હજાર બે બાવીસ ત્રેવીસમાં બીઓડી ત્રીસથી ઘટીને બે હજાર ચોવીસમાં આઠ થઈ ગયું છે. આ દાવો કરી રહ્યા છે standing committee chairman doctor Sheetal Mistry. Traffic police અને સ્વદેશી એપ સાથે કરાર, કેટલાક ખાડા છે, વરઘોડાથી રસ્તો બંધ છે તે પણ જાણી શકાશે. પ્રતાપનગર સ્ટેશનમાં રિઝર્વેશન ટિકિટ બારી નવી ઇમારતમાં ખસેડાઈ છે. મુસાફરોને ધક્કો ખાવાનો વારો આવ્યો છે. પાયલટની અછતને કારણે વિમાની સેવાઓ ઠપ થઈ ગઈ છે. ઇન્ડિગોની દિલ્હીની ફ્લાઇટ રદ થઈ, બેંગ્લોરની સાત કલાક મોડી પડી. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. પુટિન દિલ્હી આવી પહોંચ્યા છે, મોદીએ તેમને આવકાર્યા. બધાની નજર છે આ ચર્ચા પર, જે કરાર થવા જઈ રહ્યો છે તેના પર. પુટિન પોતાની કારને બદલે મોદીની ફોર્ચ્યુનર કારમાં બેસી અને પ્રધાનમંત્રી આવાસ પહોંચ્યા. પોતાના જ પ્રોટોકોલને સાઇડ પર મૂક્યા પુટિને. ગગડતો રૂપિયો આયાત મોંઘી બનાવે છે, ઈંધણના ભાવ વધે છે, નિષ્ણાંતોનું આ કહેવું છે. સરકાર વિદેશી મહાનુભાવોને વિપક્ષના નેતાને મળવા દેતી નથી. રાહુલ ગાંધીએ આ નિવેદન આપ્યું છે પુટિનના ભારત પ્રવાસને લઈને. ઠેર ઠેર Vadodara માં દત્ત જયંતિની ઉજવણી કરવામાં આવી. બંગાળમાં બાબરી મસ્જિદ જેવી મસ્જિદ બનાવવાની ધારાસભ્ય હુમાયુની યોજનાથી વિવાદ ઊભો થયો છે. યુક્રેન યુદ્ધના અંત માટેની અમેરિકી યોજનાના કેટલાક મુદ્દાઓ માટે હું સંમત નથી, વ્લાદિમીર પુટિનનું આ નિવેદન સામે આવ્યું છે. પાકિસ્તાનમાં બે હજાર પચીસમાં આતંકવાદી ઘટનાઓમાં પચીસ ટકાનો વધારો નોંધાયો છે. બાંગ્લાદેશમાં હાલ ચાર પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો છે. મુંબઈ નજીક પનવેલ ખાતે માલગાડી પાટા પરથી નીચે ઉતરી ગઈ. લગભગ એક કલાક સુધી વ્યસ્ત મુંબઈ ગોવા રૂટ પર રેલવે ટ્રાફિક પ્રભાવિત થયો. અમેરિકામાં F sixteen fighter jet crash થયું, જો કે પાયલટ સમયસર બહાર નીકળી જતા પાયલટનો બચાવ થયો છે. એર ઇન્ડિયાની ફ્લાઇટમાં અનુષ્કા શંકરની સિતારને નુકસાન પહોંચ્યું. વિડીયો બનાવી પોસ્ટ કર્યો અને દુઃખ પણ વ્યક્ત કર્યું. ગંભીર રીતે બીમાર ખાલિદા ઝિયાને લંડન લઈ જવામાં આવશે.
હડકાયા કૂતરા કરડવાના બનાવો દિન પ્રતિદિન Gujarat માં વધી રહ્યા છે, જે એક ગંભીર બાબત છે. એમેઝોન બે હજાર ત્રીસ સુધીમાં લાખો ભારતીયો સુધી એઆઈ પહોંચાડશે. પાકિસ્તાની જાસૂસી નેટવર્કનો પર્દાફાશ Gujarat એટીએસે કર્યો છે. બે જાસૂસોને ઝડપી પાડ્યા છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ત્રીજા દિવસે પણ હવાઈ મુસાફરો રજડી પડ્યા છે. દેશમાં અઢીસોથી વધુ ફ્લાઇટો રદ થઈ ગઈ છે. મોટા મોટા એરપોર્ટ પર અફરાતફરીનો માહોલ સર્જાયો છે. દિલ્હી, મુંબઈ, હૈદરાબાદ, અમદાવાદ, બેંગલુરુ એરપોર્ટ પર પ્રવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નીતિન ગડકરીએ નવી સિસ્ટમ અંગે લોકસભામાં કહ્યું કે ઇલેક્ટ્રોનિક ટોલ કલેક્શન શરૂ થશે, ટ્રાફિક જામથી છુટકારો મળી રહેશે. અમેરિકામાં પાક પીએમ આર્મી ચીફ પર પ્રતિબંધ લગાવો, ચુમ્માલીસ અમેરિકી સાંસદનો આ પત્ર. મુંબઈમાં સાત ડિસેમ્બર સુધી પાંચ મીટર ઊંચા મોજા ઉછળશે. લાલુના જમીન કૌભાંડ મામલે આગામી સુનાવણી આઠ ડિસેમ્બરે થશે. જૈસના મહિલા સંગઠનમાં પાંચ હજાર મહિલાની ભરતી, આત્મઘાતી હુમલા માટે તૈયાર કરવા માટે આ પાંચ હજાર મહિલાઓની ભરતી કરાઈ છે. સુનાવણીમાં બીએલએના મોતનો મુદ્દો, વધારાના અધિકારીઓની ભરતી કરો, સુપ્રીમ કોર્ટે આ કહ્યું છે. સુવિધાના દુરુપયોગને રોકવા માટે ટિકિટ બારી પરથી તત્કાલ ટિકિટ માટે ઓટીપી ફરજિયાત કરાયો છે. યુકે અને અઝરબૈજાનના વિઝા ટિકિટના બહાને બે યુવકો પાસેથી ઓગણત્રીસ લાખની ઠગાઈ કરાઈ. આડા સંબંધો રાખતી પત્નીના અસહ્ય ત્રાસથી કંટાળીને પતિએ આપઘાત કરી લીધો. કોલ્ડ ઇફેક્ટ જોવા મળી રહી છે. મહિલા સહિત ત્રણના હાર્ટ એટેકના કારણે મોત નિપજ્યા. હાર્ટ એટેક પાછળ ઠંડી કારણભૂત હોવાનું ડોક્ટરોનું તારણ છે. ઉત્તર તરફથી પવન ફૂંકાતા ઠંડી વધી છે. તાપમાન પંદર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું. જરોદથી રવાલ વાઘોડિયા રોડનો માર્ગ અને મકાન વિભાગે રિપેર કર્યો. રોડ પર પેચવર્કની કામગીરી કરવામાં આવી. મહંત સ્વામીના જન્મદિવસના ઉપક્રમે ભક્તોની બાઇક રેલી યોજાઈ. Vadodara ગોટ ટેલેન્ટની ફાઇનલમાં પંદર સ્પર્ધક પહોંચ્યા છે. ટ્રકમાંથી ચૌદ પોઈન્ટ બાવીસ લાખ ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. ફતેપુરાના ઘુઘસ ગામમાં હડકાયા શ્વાનનો આતંક, વીસથી વધુ લોકોને બચકા ભર્યા. લોકોમાં હાલ રખડતા કૂતરાઓને લઈને ભારે ભય છે. સ્કૂલોના રેકર્ડ સાથે ચેડા કરવાના પ્રકરણમાં બીજી તપાસ ટીમ બનાવવામાં આવી છે. કૌભાંડીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. સુરતના શિક્ષણ જગતમાં ખળભળાટ મચાવનારી આ ઘટનાનો રેલો મોટા માથા સુધી પહોંચવાના એંધાણ છે. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ચૂંટણી પંચને વધુ સ્ટાફ ફાળવી બીએલઓનું ભારણ ઘટાડવા રાજ્યોને સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે. બે હજાર ચોવીસ માર્ગ અકસ્માતોની વાત કરીએ તો એક પોઈન્ટ સિત્યોતેર લાખ લોકોના અકસ્માતમાં મોત થયા છે.
રાષ્ટ્રીય એકતા માર્ચ એક સામાન્ય રેલી નથી, પરંતુ એકતાનું તીર્થ છે, આરિફ મોહમ્મદ ખાનનું આ નિવેદન. રાજ્યમાં સાત માસમાં સાત પોઈન્ટ પાંચ ગીગાવોટ પુનઃપ્રાપ્ય ઉર્જાનો ઉમેરો થયો છે. સંવેદનશીલ વિસ્તારોમાં રાત્રે એરિયલ પેટ્રોલિંગ કરવા પોલીસને તાકીદ કરાઈ છે. ડીજીપીએ Vadodara રેન્જ આઈજી કચેરીની વાર્ષિક કામગીરીની સમીક્ષા કરી. અઢાર મહિનાને બદલે આજે આઠ વર્ષે પણ ગરીબો ઘર વિહોણા છે. પીપીપી મોડલ એટલે કે મળતિયાઓને ફાયદો કરાવતું આ મોડલ, બિલ્ડરને ફાળવેલા પ્લોટ પર કામનો ધમધમાટ ચાલી રહ્યો છે. મધુનગરના નવ્વાણું લાભાર્થીઓ માટે આવાસો બનાવવાને બદલે ત્રણસો ને છોતેર આવાસો બનાવી દેવામાં આવ્યા. એક જ દિવસમાં એક મહિલા સહિત ત્રણ વ્યક્તિ બેભાન થઈ ગયા બાદ મોત નિપજ્યા. હૃદયરોગના હુમલાને કારણે મોત થયું હોવાનું અનુમાન છે. જાનમાં ફોડાતા ફટાકડાનો તણખો ઝૂંપડીમાં ચાલતી હોટલ પર પડ્યો અને તેના કારણે આખી હોટલ બળીને ખાખ થઈ ગઈ. મેફેડ્રોન ડ્રગ્સના કેસમાં ભરૂચના આરોપીના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. ભાદરવા પોલીસે કાનૂની કાર્યવાહી કરી હતી. પેટ્રોલ ડીઝલ મોંઘું થવાની સંભાવનાથી મધ્યમ વર્ગ પર આર્થિક બોજો વધશે. સેન્સેક્સ એકસો અઠાવન પોઈન્ટ વધીને બંધ થયું. નિફ્ટી ફરી છવ્વીસ હજારને પાર થયો. બે હજાર છવ્વીસમાં સોનું ત્રીસ ટકા સુધી વળતર આપી શકે છે. તેજી પણ વિશ્વાસની કમી. બે મહિનામાં રોકાણકારોની ત્રેવીસ હજાર કરોડની વેચાવલી. Vadodara ની મતદાર યાદીમાંથી ઘણા બધા મૃત મતદારો મળી આવ્યા છે. લગભગ તેર લાખથી વધુ મૃત મતદારો મળી આવ્યા હોય તેવી માહિતી છે. ખાબડના ફરજંદોના મનરેગા કૌભાંડો પછી કેન્દ્ર સરકારે બસો બાસઠ કરોડનું ફંડ ઓછું કરી નાખ્યું. ઝૂલતા પુલ ગંભીરાની દુર્ઘટના પછી પણ છેલ્લી ઘડીએ જાગવું એ કેટલું યોગ્ય છે? મદીનાથી હૈદરાબાદ આવતી ફ્લાઇટમાં બોમ્બની ધમકી મળી ને એટલે એને અમદાવાદ ડાયવર્ટ કરી દેવી પડી. ત્રણસો પચાસ પ્લસ રનનો ટાર્ગેટ ખડક્યા બાદ પણ ટીમ ઇન્ડિયા બે વાર હારી છે. રોહિત શર્મા વિજય હજારે ટ્રોફી જ નહીં, એસએમએટી નોકઆઉટ મેચો પણ રમશે. સૈયદ મુસ્તાક અલી ટ્રોફીની મેચમાં Vadodara એ Gujarat ને આઠ વિકેટે હરાવ્યું.